જય આદિવાસી. હંમેશા અવાજમાં તાકાત હોવી જોઈએ આપણે, કારણ કે આ ફાયું લાખીએ ને એટલે આપણા દેશના માલિક છે એવો અહેસાસ થવા લાગે. એટલે જય આદિવાસી. આપણા વલસાડ ડાંગ લોકસભા છવ્વીસના ઉમેદવાર અનંતભાઈ પટેલ સાહેબ થોડી જ મિનિટમાં અહીંયા પહોંચે છે. હમણાં જ રોહિણા ગામે એક મિટિંગ હતી, ત્યાંથી અમે છૂટા પડ્યા. એ લોકો એક બીજી કાર્યક્રમમાં ગયા અને અહીંયા અમને પહોંચવા કીધું, એટલે અમે અમારી સમગ્ર ટીમ સાથે આવ્યા છે. મારી સાથે પધારેલ રૂડી ગામ સભાના અધ્યક્ષ, જેઓ અમારા ગામમાં આજથી ત્રણ ચાર વર્ષ પહેલા આવેલા, ચારેક વર્ષ પહેલા, અને એક મિટિંગ કરેલી, ત્યારે અમે ફક્ત પાંચથી સાત આગેવાનો ભેગા થયેલા અને પાંચથી સાત આગેવાનોને એવી તાકાત આપી ગયેલા કે આજે ધરમપુર તાલુકામાં કોઈ પણ અધિકારી આપણા લોકોને ખોટી રીતે હેરાન કરે ને તો એનો ખુરશીનો પાયો હલાવી નાખવાની તાકાત અમે રાખીએ છીએ. એવા રૂડી ગામ સભાના અધ્યક્ષ રમેશભાઈ અમારા ગામથી પધાર્યા છે, એવા ડેપ્યુટી સરપંચ વિલિયમભાઈ, સભ્યશ્રી ઉમેદભાઈ, ભગુભાઈ, કાંતિકાકા, અમારા પીઢ કોંગ્રેસી એમ કહે તો ચાલે એવા નટુ કાકા, અને જેમણે આ મિટિંગનું આયોજન કર્યું છે એવા દિવ્યેશભાઈ, અમે હંમેશા અન્યાય સામે સાથે લડ્યા છે એવા કમલેશભાઈ, તમામ આયોજન કરતા. વધારે વાત નથી કરવાનો, સમય બી ઘણો દિવસે. દિવેશભાઈએ ફોન પર જ કીધું કે આઠ વાગ્યાના બધાને બેસાડી રાખ્યા છે, પરંતુ હું તમને ખૂબ અભિનંદન આપું છું કે તમે આટલી રાત્રે બી તમે બેઠા છો અનંતભાઈને જીતાડવા માટે. કારણ કે અમે ડાંગમાં ગયા હતા એક દિવસે, રમેશભાઈ સાથે એક દિવસે ડાંગમાં ગયેલા, તો નવ વાગ્યાનો સમય આપેલો અને અમે સાડા અગિયારે પહોંચ્યા, તો એ પણ જેટલા માણસો બેઠા હતા એટલા બેઠા જ હતા. એ જ સાબિત કરી આપે છે કે આદિવાસી સમાજ અને અનંતભાઈ જીતે છે. દરેક અન્યાય સામે લડ્યા છે. મને યાદ છે કે પાર તાપી રિવરલિંક યોજનામાં પચાસ હજાર જેટલા પરિવારને અનંતભાઈ લડેંગે જીતેંગે બોલ્યા અને ઘર વિહોણા થતા બચાવ્યા. ડ્રાઈવરોની અન્યાય સામેની લડાઈ લડ્યા. પાર તાપી રિવરલિંક યોજના હોય, ભારતમાલા હોય, નેશનલ છપ્પન હોય, આશા વર્કર બહેનો હોય, આંગણવાડી બહેનોનો પ્રશ્ન હોય, વિદ્યાર્થીઓના ટેબ્લેટનો પ્રશ્ન હોય, દરેક અન્યાય સામે અનંતભાઈ લડ્યા છે. હવે આપણે લડવાનો સમય છે. તમે તૈયાર છો લડવા માટે? તૈયાર છો? અમે તો પહેલા જ કહી દીધું, ધરમપુરમાં અમે એક લાખથી વધારે લીડ કાઢીને આપશું. તમે કેટલી કાઢીને આપશો? દરેક વિસ્તારમાં તાકાત રાખવી પડશે. હવે ફક્ત ત્રણ દિવસ લડવાનું છે. ત્રણ દિવસ તમે લડી લેવો અનંતભાઈ માટે, અઢારસો ને પચીસ દિવસ આ મરદ માણસ આપણા માટે લડશે. અહીંયા આવ્યો ત્યારે વાંચ્યું લડેંગે જીતેંગે, એટલે ડાંગનો એક જ ધારાસભ્ય છે તે જાહેર મંચ પરથી કિયા કરે કે અનંતભાઈ દરેક જગ્યાએ બોલે એમ કે લડેંગે જીતેંગે, લડીને જીતીને શું કરશે? એટલે એ લોકોએ પહેલા જ સ્વીકારી લીધું કે અનંતભાઈ અને એની આખી ટીમ જીતી ગઈ છે. પણ એને ખબર નથી, અનંતભાઈ લડેંગે જીતેંગે બોલ્યા અને ડાંગના બે છોકરાઓને પોલીસવાળાએ લટકાવીને મારી નાખેલા, એ પોલીસવાળાને બી જેલમાં નાખ્યા. એ લડેંગે જીતેંગેની તાકાત હતી, એ લડેંગે જીતેંગેની તાકાત હતી. એ વાત કરવા માટે આવ્યા છો અહીંયા. ભારતમાલા પ્રોજેક્ટ હતો ત્યારે અનેક પરિવારોને ઘર વિહોણા થતા બચાવ્યા, જમીન વિહોણા થતા બચાવ્યા. એ લડેંગે જીતેંગે.
એની તાકાત હતી. વિદ્યાર્થીઓને જ્યારે ટેબ્લેટનો પ્રશ્ન આવ્યો અમારા ધરમપુરમાં બે હજાર ઓગણીસમાં એક એક હજાર રૂપિયા ભરાવેલા. અનંતભાઈ ત્રણ વર્ષ પછી આવ્યા અને કહી દીધું વિદ્યાર્થીઓના અન્યાય માટે લડીશું. અનંતભાઈ લડ્યા અને તમારે રાતોરાત ટેબ્લેટ આપવાની ફરજ પડી. એ લડેંગે જીતેંગેની તાકાત હતી. એ લડેંગે જીતેંગે આપણે બધાએ બોલવાનું છે, કારણ કે એ લોકોને પેટમાં ખૂંચે છે. પરંતુ અનંતભાઈ હંમેશા અન્યાય સામે અનંતભાઈ બોલ્યા છે. આપણે મારે વધારે વાત નથી કરવાની, પરંતુ દરેક જગ્યાએ ગયા ત્યારે બધા કે અનંતભાઈ ફક્ત આદિવાસી સમાજ માટે લડે છે. હું તમને પૂછવા માંગુ, ડ્રાઈવરોની લડાઈ લડ્યા એમાં અનંતભાઈ ફક્ત આદિવાસી સમાજ માટે લડ્યા કે ડ્રાઈવરમાં બીજા સમાજ બી હતા? હતા ને બીજા સમાજ. વિદ્યાર્થીઓ માટે લડ્યા તો વિદ્યાર્થીઓમાં બીજા સમાજ હતો કે નહીં હતો? નવસારીમાં જ્યારે મંદિર તોડી નાખ્યું ત્યારે અન્ય સમાજ હતો કે નહીં હતો? દરેક સમાજ માટે અનંતભાઈ લડ્યા છે. હવે અનંતભાઈ માટે આપણે લડવાની જરૂર છે, કારણ કે આપણે બધા જ અનંતભાઈ છે એ વિચારીને લડવું પડશે. અનંતભાઈ ઉમેદવાર નથી, ઉમેદવાર આપણે છે એ નક્કી કરીને લડવું પડશે આપણે. સામેવાળા ઉમેદવારની વાત કરું, સામેવાળો ઉમેદવાર આવે તમે ઓળખો છો એને? મેં તો ધવલભાઈ એવું કઈ નામ સાંભળ્યું તો મને હોદતા કલાક તો થયો, પછી આ ભાજપમાં લગભગ બે કલાક થયા હોદતા. એટલે એ લોકોએ હોદી તો કાંઈ ગમે તેમ કે અમારો ઉમેદવાર છે, બહારથી આવ્યો, સુરતથી કોઈ આપણા ઘરે બહારથી આવીને આપણા ઘરે કોઈને મૂકી દે કે આ તમારા પરિવારનો છે તો તમે એને સ્વીકારી લો. કોઈ બહારથી આવીને એમ કહે આપણે કોઈ આપણી પોરીને કોઈને લગ્ન કરવાના હોય તો એના સસરાને જોઈને પરણાવે કે જમાઈને જોઈને? જમાઈને જોઈને પરણાવે ને. તો પેલા એ લોકો પેલા એક જ દિલ્હીમાં બેલો એના નામે વોટ વોટ માંગ્યા કરે. જ્યારે આપણી બેન દીકરીઓને નાગી ફરાવી, આપણા પર મૂત્ર વિસર્જન કર્યું, ત્યારે પેલો ધવલ પટેલ કેમ નહીં બોલ્યો? અનંતભાઈ હંમેશા બોલ્યો છે આપણા માટે. હવે આપણે ફક્ત બે દિવસ બોલવાનું છે. દરેક જગ્યાએ દરેક બેન દીકરીઓને વિનંતી કરું છું, તમારા સગાવાલા હોય, જ્યાં પણ આપણા સગાવાલા હોય, દરેકને ટેલિફોનિક વાત કરો, એક જ વાત કરો, આ વખતે અન્યાય સામેની લડાઈ છે, આપણી લડાઈ છે, અનંતભાઈની લડાઈ નથી. આપણે જીતવાનું છે અને સાત તારીખે જંગુ બહુમતીથી આપણે વિજય બનાવવાનો છે. વોટિંગ કરીને વાત કરવી પડશે. આપણે વાત કરે છે એ લોકો ચારસો પારની, હું ચારસો પાર કરીને એ લોકો સંવિધાન બદલવાની વાત કરે છે, વાત કરે છે ગરીબી હટાવવાની. હું તમને કહી દઉં, અત્યાર સુધી સરકાર એ લોકોની જ હતી, કોઈ ગરીબી હટી નથી, પણ એ લોકોને ભાન નથી. સંવિધાન બદલવાની વાત નહીં કરતા. બિરસા મુંડા અને બાબા સાહેબના વંશજ હજુ જીવતા છે. અમારો ઇતિહાસ બદલવાની વાત કરશો ને તો તમારો ભૂગોળ બદલી નાખીશું, એ વાત કરવા આવ્યો છું અહીંયા. દિવ્યેશભાઈ અને એમની સમગ્ર ટીમ દરેક જગ્યાએ અન્યાય થયો હોય ને અમે મેસેજ કરીએ એટલે આખી ટીમ પહોંચે છે. પરંતુ દિવ્યેશભાઈ, તમારી પાસે આજે એક અપીલ કરવા આવ્યો છું તમને કે આજે તો તમે ખૂબ સરસ આયોજન કર્યું છે, પણ દરેક તમારા વિસ્તારમાં હવે બે દિવસ લાગી પડો, એક જ વાત કરો, આ વખતે અન્યાય સામેની લડાઈ છે એ આપણે જીતવાનું છે. આ કોઈ અનંત પટેલની લડાઈ નથી, આપણી લડાઈ છે. બાકી તો કોઈ પણ જગ્યાએ અન્યાય થાય ને તો યાદ કરજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપવાની તાકાત આ કલ્પેશ પટેલ સારી રીતે રાખે છે. મોત કાલ આવતો હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ અન્યાય સામે હંમેશા તાકાતથી બોલીશ અને બોલતો આવ્યો છું. જય આદિવાસી.